નસીબમાં બનાવ લખેલો હતો એટલે બન્યો. મોટા મોટા માણસો પંચાયત થઈને આવી રીતે આવા ડખામ પડે છે ને, એના ખુદના ઘરમાં ડખા પે હશે. જો પંચાયત કરતા હશે મોટા આગેવાન અને મોરવાઈ એ અને આગેવાન પંચાયત કરતા હશે, એના ઘરમાં દુઃખ હશે લ્યા. સમ કે કોઈની હારી કરી છે, કોઈની ખોટી કરી છે. અને હારી પંચાયત કોઈ ના આવે, ખરાબ જ ખરાબ કેસ હોય ને તાણે પંચાયત આવે કોકના હાથમાં.
હાચું માં હાચું.
એ હારું હારા ચાલતું હોય એટલે હારી પંચાયત તો આવે નહીં. પણ કટલા કુટવાન એકનો નિહાકો એમાં હોય, હોય ને હોય તાણા પંચાયત કૂટવાન થાય. અને જો કદાચ પંચાયત કોઈનો નિહાકો એકબીજાનો ના હોય તો સહમતિ હોય તો બેનું સમાધાન થઈ જાય, અને સમાધાન થાય તો પંચાયત કૂટવાની આવે નહીં. પંચાયત તો કોકનો નિહાકો અંદર હોય, હોય ને. કેટલી કૂટી અત્યારની પંચાયતો? પણ મારી વાતો આપણે માના સાનિધ્ય બેહીન પંચાયત છોડી દીધી હવે. એ જો એટલે.